પોતાના વતન પશ્ચિમ બંગાળથી એક વૃદ્ધ રોજીરોટી રળવા અર્થે સુરત આવ્યા. બીડી લેવા જાઉં છું કહી અને નીકળ્યા બાદ ગુમ થયા. મિત્રોએ મિસિંગની ફરિયાદ દાખલ કરી અને પોલીસ કમિશનરને અરજી કરી અને મદદ માગી. બંગાળી સમાજના અગ્રણીના જણાવ્યા અનુસાર 64 વર્ષીય પ્રભાસ પોદ્દાર પશ્ચિમ બંગાળના ગ્રામ્ય વિસ્તારના વતની છે. તેઓ સુરત આવ્યા અને પોતાના મિત્ર ઘરે રોકાયા હતા. બાદમાં ત્યાંથી બીડી લેવાનું કહી અને નીકળ્યા બાદ પરત ન ફરતા મિત્રો મૂંઝવણમાં મુકાયા હતા. તેમને હિન્દી અને ગુજરાતી ભાષા પણ આવડતી નથી. તેમણે ગુમ વ્યક્તિની ઓળખ આપતા જણાવ્યું હતું કે મધ્યમ બાંધો, ઉચ્ચ ગૌવર્ણીય ચહેરો છે, લંબગોળ અને ઊંચાઈ 5 બાય 5 ફૂટ જેટલી છે. વાળ કાળા અને સફેદ છે, તેમજ ગ્રે શર્ટ પહેર્યો છે અને કાળું પેન્ટ પહેર્યું છે. માત્ર બંગાળી ભાષા જાણે છે અને બીડી પીવાની આદત છે. તેમની પાસે મોબાઈલ પણ નથી. હાલ તેમણે અઠવા પોલીસ સ્ટેશને ગુમ થયાની ફરિયાદ નોંધાવી છે, ત્યારે સૌ કોઈને તેમની ભાળ મળે તો સંપર્ક કરવા વિનંતી પણ કરી છે.
આપનું નામ નિપેન કૃષ્ણાબંધુ દેવનાથ.
શું ઘટના બની છે કે આજે પોલીસ કમિશનરને રજૂઆત કરવા આવ્યા?
એ છે, આપણે ગામથી 30 તારીખે સવારે આવેલું હતું મારા દોસ્તદાર, ને રાત્રે 10:30 વાગે એ બહાર નીકળીને બીડી લેવા ગયા. બીડી પીવાનું આદત હતું, તો એ પછી ઘેરે આવ્યો જ નહીં, ખોવાઈ ગયું, કોઈ ભટકાઈ ગયું. તો આપણે પોલીસ ચોકીમાં જાણ કરી તે દિવસને 31 તારીખ રાત્રે 2 વાગે. પછી એ લોકો કીધું 24 કલાક પછી આવજો. 24 કલાક પછીને આપણે અરજી આપેલી છે. પછી આજે 7 તારીખ થઈ ગયા છે, હજુ સુધી એને કોઈ ઠેકાણા નથી.
કઈ જગ્યાનો મૂળ વતની છે અને શું લાગે છે, એમનું મગજની કે તબિયત બધી બરાબર હતું?
એની મગજ તબિયત બધું બરાબર હતું, થોડું ઓછું સાંભળતું હતું. ને એની વતન છે વેસ્ટ બેંગલ, ગ્રામ છે એની ગોદા, પોસ્ટ છે ગોદા અન્નોદા, થાના કાલના, એ જગ્યાએ જ્યાં રહે છે ત્યાં. ને અહીંયા એ મજદૂરી કરવા માટે, નોકરી શોધવા માટે આવેલું હતું ને એ ગુમ થઈ ગયા છે.
સુરતમાં પહેલી વાર જ આવ્યા હતા કે અને સુરતમાં કઈ જે વિસ્તારમાંથી ગુમ થયા હતા?
એ અંબાજી રોડમાં ખટખટિયા હનુમાન મંદિર, ઝટપટિયા કે ખટપટિયા, ખટપટિયા હનુમાન મંદિરની સામેથી એ ગુમ થઈ ગયું છે.
ખટપટિયા, ખટપટિયા.